એલા કાના બટા, તું તો હાવ ગાંડો ગાંડો જ રહ્યો. તારા દોસ્તારોને તો રાવા દે, મારા લગન બગાડી તું.
બ્લોગ સાંભળજો. પછી આ છે મુકેશભાઈના ધર્મપત્ની, જે બ્લોગમાં ખૂબ સારું સારું મીઠું મીઠું બોલે છે ને આ ભાઈનું હાલે છે એના કારણે. બરોબર.
યમુનાના પાણી રે કાનાને જોયા.
એની અમને લાગી માયા.
રાજીના પાણી ગયા તારે કાનાને જોયા.
કેટલો મસ્ત ગળું છે આમ જો.
હાલો લઈ લેશું, કાંઈ વાંધો નહીં.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે સાડા નવ ને જવાનું છે અને ભાવનગર. એના દોસ્તારનું આજ ઓપનિંગ છે, એમાં જવાનું છે. ભાવનગર જઈને મળીએ.
તો welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? તો હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. તો સવારે આપણે છે ને જો તૈયાર થઈ ગયા છીએ, નાસ્તા પાણી કરી નાહી ધોઈને રેડી ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે આપણે નીકળવાનું છે ભાવનગર. તો ભાવનગર એટલા માટે જવાનું છે કે એના બે ત્રણ કામ એકારે કરવાના છે, પણ હવે એ ટાઇટલ ને થંબનેલ જોઈને તમને અડધી તો ખબર પડી ગઈ છે અને બાકીનું બધું છે ને તમને ન્યા બતાવું છું, બાકીનું બધું અડધું તમને ન્યા બતાવું છું. તો અત્યારે મિલુ નથી આવતો, અત્યારે હું ને એની મમ્મી બે જાય છે. તો મિલુભાઈ તો જો અહીં ગાડીએ બેઠા છે.
ઉભા રહો, ઉભા રહો. તમે બધે નાઈ નાખેલા જો નો જો એટલે આ આ ઉપરલી ખબર પડી જાય છે કે હું નથી આવવાનો, એ બધાને ખબર હશે.
તું નથી આવવાનો ભાઈ, ગાડી પર એવું છે. તો કાંઈ વાંધો નહીં, તું રહેજે ઘરે ને અમે નીકળીએ, બરાબર?
હા,
તો એવું છે ભાઈ. તો મિલુભાઈ છે ને ઘરે રહે છે અને હું જાઉં છું ભાવનગર, એન મમ્મી ને મમ્મી બે. તો કાંઈ વાંધો નહીં, હાલો નીકળીએ. આવજો, બાય તાતા.
આવજો, તાતા તાતા.
આવું જ બેસી જાય ને એટલી.
ના ના, આવો તો હું ડ્રાઇવિંગ કરી તું બેહું.
કેમ નહીં નહીં, ટ્રાવેલિંગ તારે નહીં કરવાનું, ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ તારે નહીં કરવાનું, ડ્રાઇવિંગ તારે નહીં કરવાનું.
કેમ કેમ? હું સીધા મોટા ખાળિયા જ ગોતી.
હા હા, કાંઈ વાંધો નહીં, હાલો તો નીકળીએ ભાઈ. તો ગાડી લઈને જતા હતા ટુ વ્હીલ લઈને ભાઈ, હવે આપણે આવી ગઈ છે પછી ફોર વ્હીલ. ફોર વ્હીલ શું લેવા આવી ગઈ ખબર છે? વરસાદ શરૂ થઈ ગયો હતો. તો વરસાદ શરૂ થઈ ગયો હતો એટલે આપણે અંકલની હોટલે ખોટી જતા અહીંયા ભગતની ગાડી લઈને આવી ગયા છે અને અમારા વાઘાતા ડ્રાઇવિંગ કરે છે. જુઓ તમે, શું છે વાઘાતા, મજામાં? ન્યા પણ ન્યા સમજઈને વાત કરજો તો વાંધો નહીં.
અરે મોજ મોજ, ત્યાં કાંઈ વાંધો નથી તારે.
તો પછી આ બાજુ ન હતા લાલા કાકા મારી હારે છે, રઘુભાઈ પાછા ઈના ઈ અમે પ્લેયર હારે થઈ ગયા છે હો ઈના બધા. અને આમ જુઓ પાછળ ગોઠવાઈ ગયા. તો એવું છે ભાઈ, વરસાદ હતો કે નહીં એટલે ભાઈ ફોર વ્હીલમાં નીકળી ગયા છે. ટુ વ્હીલ આપણે મૂકી દીધી છે અંકલની દુકાને હોટલે. તો જય માતાજી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ વિક્રમભાઈની શોપે, જ્યાં અત્યારે ઉદ્ઘાટનની ઓપનિંગની ફૂલ તૈયારી છે. તો જ્યાં તમે પાછળ જોઈ શકો છો ફૂલ ડેકોરેશન સાથે અને એટલા બધા મિત્રો, ક્રિએટરો, કલાકારો ઘણા બધા આવેલા છે. તો તમને બધા સાથે મુલાકાત કરાવી પહેલા તો, અને વિક્રમભાઈને આગળ અંદર જાય એટલે અમને અભિનંદન આપવાનું છે, આપણે કોંગ્રેચ્યુલેશન કહેવાનું છે. પણ આપણે પેલા અંદર જઈએ, કેમ કે આટલા બધા મહેમાન છે અંદર, તો મિત્રો સાથે બહાર આપણે ઉભા રહ્યા છીએ. ભાઈ મિત્રને બધાને બતાવી ગયો વિપુલભાઈ ને આ બધાને.
લા જય માતાજી મુકેશભાઈ ના બ્લોગ માં.
હા હા,
મિત્રો, આપણને મળી ગયા છે મુકેશભાઈ સરવૈયા અને આ જો અમારે વિક્રમભાઈના સ્ટુડિયો ટીવી લેવા વહી આવ્યા છે. ક્યાં પોતાની બ્રાન્ડના વિક્રમભાઈએ કેમેરા બનાવ્યા છે, તો હું લઈ જવાના છે.
ટીવી લેવાની છે આ ઘડીએ, જો તમે બનાવ્યા લઈએ જવાના એટલે બે ચાર વ્રત જ જઈએ હારો ભાઈ.
તો હાલો અંદર વાલમભાઈ ને બધા આવેલા છે, તો મુકેશભાઈ મુલાકાત કરાવે, તો બધા મુલાકાત કરીને એક નાની એવી સારી કોમેન્ટ કરી નાખજો.
હા હા
કેમ?
બરોબર.
ઓકે.
આ જો બધા યુટ્યુબર જ છે, બધા બ્લોગર છે. વિપુલભાઈ કેમ છો, મજામાં?
બસ મજામાં મજામાં મજા મજા હો ભાઈ.
કેમ છો, મજામાં ભાઈ? વાહ ભાઈ વાહ. તો જો બધા છે ને આ બધા આપણા મિત્રો છે અને બધા ઓપનિંગમાં આવેલા છે અને જબરદસ્ત તૈયારી ડેકોરેશન અમારા વિક્રમભાઈએ કરેલું છે.
મેલડીમાં અત્યારે ભાવનગરની અંદર શિવાજી સર્કલ ઘોઘા જગાત નાકા અહીંયા દુકાનનું મુહૂર્ત કર્યું છે મા મેલડી ઇલેક્ટ્રોનિક. મુકેશભાઈ સરવૈયા મહુવાના અમારા બહુ મોટું નામ છે, બ્લોગર, હારા સિંગર અને એક્ટર આજે અમારી દુકાન ઉપર આવ્યા છે. આજે વાત કરીએ મુકેશભાઈ, આપણે ગ્રાહક માટે આપણે લાવ્યા છીએ. તમે બધા કેમેરા લેતા છો અલગ અલગ કંપનીના હશે, પણ આ અમારી પોતાની પોતાની મેન્યુફેક્ચરિંગ. જો તમે જુઓ મા વિઝન, આ કેમેરા તમને સસ્તા મળી જવાના છે. કલર કેમેરા અને three mega picture, five mega picture તમને ગામ કરતા ચાર પાંચ હજાર સસ્તા. કારણ કે બધે છે ને એજન્ટ હોય, ડીલર હોય, એટલે થોડા ઘણા ખર્ચા લાગતા હોય, પણ અમારો કોઈ ડીલર નથી. ડાયરેક્ટ દિલ્હીથી અમારી પોતાની મેન્યુફેક્ચરિંગથી અમે બનાવ્યા છે સીસીટીવી કેમેરા અને રિઝલ્ટ એક નંબર અને એક વર્ષની પીસ ટુ પીસની ગેરંટી. વાલમભાઈ, એક વર્ષ પહેલા કાંઈ પણ થાય આવીને તમે તારા મોઢા પર મારી દેજો, દુકાન પર ઘા કરજો, મોઢા પર ન મારતા, તમને બદલાઈ દેશું.
ભાઈ ભાઈ
તો અને ભાવ કહી દઉં, આઠ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. આઠ હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં ચાર કેમેરાનો સેટ આખા ગુજરાતમાં કોઈ નહીં આપે. તમને અહીંયા ભાવનગરમાં મળી જાય. તો નીચે મુકેશભાઈ નંબર નાખી દેજો અમારો.
નંબર નાખી દઈશ ફાઇનલ ફાઇનલ.
હું કેવું મુકેશભાઈ તમારે?
બાકી તો બસ અમે વિક્રમભાઈની શોપે આજે ઓપનિંગ થવા જઈ રહ્યું છે, એની એની માટે તો વિક્રમભાઈ પેલા કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you મુકેશભાઈ.
હા, તો આજે વિક્રમભાઈને ભાઈ માન દઈ અને આજે એમની ઓપનિંગમાં આવ્યા છે ભાઈ. તો જો ઘણા બધા યુટ્યુબરો, મિત્રો, કલાકારો અને અમારા ખાસ ગુરુ સમાનની ગુરુ છે.
હા,
તો શું છે વાલમભાઈ બાકી?
સીધા સીધા સુરત ક્યારે હતા ને તમે?
હો હો વર્ષનો દરિયો કાપીને આવ્યા છે.
હા, તો બધા મિત્રો સાથે આજે મજા કરવાની છે ને ઓપનિંગ
નહીં, હો હો કિલોમીટર.
સો કિલોમીટર થી આવ્યા છે સીધા અમારા મુકેશભાઈ સરવૈયા. કાલ સુરત હતા,
સો કિલોમીટર. હા,
કાલ સુરત હતા, અજમેરા ફેશનમાં યાદ કરતા હતા.
સીધા અહીંયા આવ્યા છે ભાવનગર.
અને આજે સીધા અમારા વિક્રમભાઈની શોપે આવી ગયા છે.
અને એ લાગણી છે ભાઈ વિક્રમ રાવળ ની, હે
એકાદી કડી થઈ જાય મુકેશભાઈ, લાગણીની વાત આવી એટલે એકાદી કડી મુકેશભાઈ ભાઈબંધો માટે.
લાગણી.
અરે રાધા તારા હે મધરા તેરે સોનલા આવે રે શામને. અરે રાધા તારા મધરા તેરે સોનલા આવે તારા શામને. એ આવે રે શામને જપે તારા નામને.
આવે રે શ્યામને જપે તારા નામને, ઘર મેં ગલી રાતે સપના મારે આજ મેં જોયો જાદવને. જય દ્વારકાધીશ, જય કૃષ્ણ.
અને અમારા મુકેશભાઈ નું વાલમભાઈ તો માંગડાવાળાનું હતું જ તે, પણ અમે બે માંગડાવાળાનું ગીત બનાવ્યું હતું ને એક બે દિવસના અંતરે અમારા બે ના સોંગ આવ્યા હતા. એની એક કડી હો વડલાની ડાળે મુકેશભાઈ
વાહ,
ખજૂરભાઈ નો છોકરો
એલા મારી
કાનો, પછી આ બાજુ મુકેશભાઈ સરવૈયા અને અને આ
હા કાનો મેં એમાં કોને કાનો ડાયલોગ છે એમ કહો, બાપા મારા દોસ્તારને બોલ્યો એલા કાના બટા તું તો હાવ ગાંડો ગાંડો જ રહ્યો, તારા દોસ્તારોને તો રાવા દે, મારા લગન બગાડમાં તું.
બ્લોગ ચાલુ રાખજો. પછી આ છે મુકેશભાઈના ધર્મપત્ની, જે બ્લોગમાં ખૂબ સારું સારું મીઠું મીઠું બોલે છે ને આ ભાઈનું હાલે છે એના કારણે. બરોબર? આ બાજુ રાખો.
અને અમારા આ આ ભાઈ અમારા પહેલા ટીવી લીધું છે ભાઈ.
આ આ છે
મારો ફોન
પહેલો ટીવી ખરીદનાર એક દસુ રાત રામાનુજ કે બીજા આ ભાઈ.
હા જો હા દસુભાઈ રામાનુજે લીધું છે ટીવી, બીજું ટીવી અમારા આ ભાઈએ લીધું છે.
અને આ બાજુ બરોબર રહી જશે. અને આ મારી પેરમાં કામ કરે છે જેને માલાની ભૂરી, થોડોક મગજ ઓછો છે.
ના, તારો મગજ બરાબર છે હો, હાલે ઓછો નથી.
વિડીયોમાં વિડીયો વિડીયો આપણા વ્લોગ હારો લાગે ને વિડીયોમાં મગજ ઓછો છે. હમણાં એક રીલ આવી હતી બે મિલિયન, ભૂરીને મગજ નથી. હમણાં બીજું આવ્યું ભૂરીને ભેજું નથી. એ આ ભૂરી જેના માલાની. હવે બાકી કોણ નીકળ્યું? આ મમતા ઠાકોર જોઈ દો, વિક્રમ રાવલના મમતા ઠાકોર જ બોલ્યો.
મુક્તા ઠાકોર નહીં, મમતા ઠાકોર. મુક્તા ઠાકોર કીધું.
જો મમતા ઠાકોર વિક્રમ રાવલના દરેક વિડીયોમાં હોય, ગીતમાં હોય, સોંગમાં હોય, નવા નવા કલાકાર છે પણ ખૂબ સારા વિડીયો આપી દીધા છે. અને અત્યારે આ શોરૂમના ઓપનિંગમાં આવ્યા છે અને માહોલ આખો હર્યો ભર્યો કરી નાખ્યો છે.
અને આ આ અમારા ખજૂરભાઈને મારે વાઈફ નો રોલ કર્યો હતો આ. હા સે સગન સગન સિસોડા વાળા ભાગી ગઈ હતી ની.
ખજૂરભાઈમાં કાનાના લગ્નમાં વાઈફ નો રોલ કર્યો હતો ને છેતરી ગયા ઈ. બાકી ખજૂરભાઈના દીકરાના લગ્ન અઢાર ભાગની સિરીઝ છે ને, એમાં જોજો ભાગી ગયા ની આ પોતી.
હા
મુકેશ સરવૈયા અમારા ખૂબ લાયક વાયા એવા કલાકાર અને અત્યારે હા અને અત્યારે મા મેલડી રેકોર્ડિંગના ઓપનિંગમાં આવ્યા છે અને ફરીવાર જાહેરાત કરે છે વિક્રમભાઈ.
નાના એવા અને લાઈટેક વાયા. હું આમ મોટો જ લાગુ, હું નાના એવો લાગે.
બોલો,
તો ખાસ કરીને ભાઈ બધા વિક્રમભાઈ ત્યાં આવજો. આજે ઓપનિંગમાં આવ્યા છે મા મેલડી ઇલેક્ટ્રોનિક્સમાં આજે ઓપનિંગ હતું, તો વિક્રમભાઈના ઓપનિંગમાં આવ્યા છે અને ઘણા બધા ભાઈ મિત્રો અને કલાકારો, એક્ટરો અને અમારા વાલમભાઈ પધાર્યા હતા. તો ખૂબ ભાઈ મજા કરી છે, બહુ આનંદ કર્યો છે. અને ખાસ કરીને ભાઈ વિક્રમભાઈનો નંબર આપી દઈશ, જરૂરથી કોન્ટેક્ટ કરજો ભાઈ કેમેરા અને ટીવી માટે. વિક્રમભાઈ શું કહેશો બાકી? તો
હા ભાઈ મુકેશભાઈ આવ્યા એટલે અમારે ખૂબ ખૂબ આનંદ થયો કે મુકેશભાઈ ઠેઠ મહુવાથી આવ્યા છે. સાથે સાથે વાલમભાઈને તમામ કલાકારો તમામ મિત્રોનો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વાલમભાઈ
આ બધા યુટ્યુબરો છે જે વ્લોગર મિત્રો, એ વ્લોગ ખૂબ મહેનતથી બનાવતા હોય. એવું નથી ઓપનિંગમાં પહોંચી ગયા વ્લોગ બની ગયો. સવારમાં વહેલા જાગી અને ઘરેથી વ્લોગ ચાલુ કરે, રસ્તામાં ઉતારતા હોય, ખૂબ મહેનત પડે છે. વ્લોગ એવું ન સમજતા કે મફતમાં બની જાય છે, એના માટે ઘણો બધો કિંમતી સમય આપવો પડે છે. એ સમય આ બધા વ્લોગર મિત્રો આપે છે. એટલે આનો વ્લોગ જોઈ અને સરસ મજાની એક નાની એવી કોમેન્ટ લખવી એ તમારા બધાની ફરજ બને છે.
હાલો.
તો જેમ ગીતોમાં ગીતો હોય, ગીતોની અંદર તમે કોમેન્ટ લખવા જાઓ છો ભાવથી, એવી જ રીતે ભાવથી બ્લોગર મિત્રોની ચેનલમાં પણ કોમેન્ટ લખવા જાયજો, લાઈક કરજો અને ખૂબ સપોર્ટ કરજો, કારણ કે નાના માણસોને સપોર્ટ કરશો, ધીમે ધીમે આગળ આવશે તો ક્યારેક કોકનું પાસે એ ભલું કરશે. એવા ઘણા બ્લોગર મિત્રો છે કે ઘણી જગ્યાએ તમને રોડ રસ્તા ઉપર દાન દેતા જોવા મળ્યા છે. તો આમાંથી કોઈક બ્લોગર એવો બની જાય સારો, રાગે પડી જાય એમ થાય કે ભાઈ મારી પાસે કાંઈ નહોતું, આજ નીકળી ગયા, તો ક્યારેક કોઈક ગરીબોનો હાથ પકડશે. બરોબર ને?
બરાબર છે.
હાલો તારે જય માતાજી બધા મિત્રોને.
જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ છે ને આવી ગયા છે આપણે ઓપનિંગમાંથી સીધા અમારા મિત્ર દશુભાઈના સ્ટુડિયો, રેકોર્ડિંગ સ્ટુડિયો. જય માતાજી ભાઈ, કેમ છો?
જય માતાજી મુકેશભાઈ, બસ મજામાં.
મજામાં? તો આવ્યા છીએ આજ તમારા સ્ટુડિયો.
હા, મુકેશભાઈ આજે અમારા સ્ટુડિયો આવ્યા, અમને ખૂબ ખૂબ આનંદ થયો. અમારા નાના માણસોના સ્ટુડિયો આવે એટલે અમને.
વાહ, અરે ના ના મારો ભાઈ, અમે બહુ જૂના મિત્ર છીએ હો. એમ તો ખાલી ક્યાંય છે. બાકી મિસ્ટર મ્યુઝિક આમ જોવો, તમને કહું ભાવનગર ચોક્કસ એકવાર મુલાકાત કરજો, તમને મજા આવશે. બહુ સારું એવું ભાવનગરમાં મ્યુઝિક કરીને આપે છે મારો ભાઈ, તો ખાસ કરીને વિઝિટ કરજો. બાકી તો જો ઘણા બધા મિત્રો અમે સાથે આવેલા છે. અને આ જુઓ,
કેટલો મસ્ત ગળું છે એમ જો તો.
હાલો લઈ લેશો, કાંઈ વાંધો નહીં, લઈ લેજે.
વન ટુ થ્રી ફોર.
યમુનાજીના પાણી ગયા તારે કાનાને જોયા.
ફરી વાર
યમુનાજીના પાણી ગયા તારે કાનાને જોયા.
એની અમને
હે એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા.
ઓ મીઠુડી મમતાળી માએ મારી,
બહુ લાગે મને વાલી માં એક મારી,
આ મને લાગે આખા જગતી નિરાળી.
એ પીળા રે પીતાંબર પહેરી અમારા મનડાને હર્યા. એ પીળા રે પીતાંબર પહેરી અમારા મનડાને હર્યા. હા અમારા કાળજ કોયરા રે કાનાને જોયા. અને આ આ કલાકાર એને ગાઈ નાખ્યું છે.
હા, મેં ગીત ગાઈ નાખ્યું છે.
શું ગાયું?
મેં ગીત ગાયું.
હાલો તો ફોટો શૂટ કરી નાખ્યા.
હા.
હાલો તો હાલો, કાંઈ વાંધો નહીં દશુભાઈ, લઈ જવાનું છે કે?
જવાનું છે.
હાલો તો હાલો તો લઈ જાઓ. મસ્ત છે હો,
મિત્રો ભાઈ ગયા ને તો કે હો.
જો આવી રીતનું છે.
જય જય માતાજી મારા ભાઈ, અમારા મુકેશભાઈની ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
યોગેશભાઈ કેમ છે? વાહ ભાઈ વાહ,
મારા ખાસ મિત્ર છે. અને હવે નેક્સ્ટ ટાઈમ આવો ને તો ઘરે આવવાનું છે તમારે ને મારા ભાભીને બેયને, બરાબર?
વાહ, અમારા જૂના. પાકું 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 મારો ભાઈ.
બાકી અહીંથી સંબંધ પૂરા, બરાબર?
પૂરા પૂરા નથી કરવાના એટલે ભાઈ, પૂરા નથી કરવાના, રાખવાના.
ના ના, આવશો તો રાખશું, નહીતર તમે આવો ને એટલે બીજા દિવસે હું ત્યાં આવું તમારા ઘરે, બરાબર?
પાકું પાકું મારો ભાઈ, પાકું, ચોક્કસ. તો ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે, કારણ કે ભાઈ એટલો વરસાદ હતો ને રસ્તામાં, તો વરસાદ બહુ નડ્યો હતો અને આપણી પાસે પાવર બેંક આજ ભૂલી ગયો હતો ઘરે, એટલે ચાર્જિંગનો થોડોક પ્રોબ્લેમ હતો, એને લીધે કાંઈ શૂટિંગ જાજુ કર્યું નહોતું. ડાયરેક્ટ આપણે ઓપનિંગમાંથી વિક્રમભાઈને ત્યાંથી સીધા આપણે સ્ટુડિયો ગયા હતા. સ્ટુડિયોથી પાછું એક આપણે પ્રમોશન એડવર્ટાઈઝ કરવાની હતી. એડવર્ટાઈઝ આપણે શ્યામ ઇલેક્ટ્રોનિકમાં ગયા. શ્યામ ઇલેક્ટ્રોનિક એમની એડ પૂરી થઈ ગઈ. એડ પૂરી થઈ ગઈ એટલે આપણે ઋષિભાઈની ઘેરે ગયા હતા. અમારા મિત્ર છે ઋષિ, તો ચાર્જિંગ નહોતું ભાઈ મોબાઈલમાં, એટલે ઋષિભાઈને ઘરે ગયા હતા. ત્યાંથી આપણને થોડો ઘણો શોર્ટ કંઈ લેવાનો નથી, કટકો એક કે લેવાનો નથી. તો એમને ત્યાં ચા પીધી, સોડા પીધી અને ઘણું બધું બેઠા હતા. ત્યાંથી આપણે ઘરે નીકળી ગયા છીએ. તો આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ એક નાની એવી કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળી છે આપણે નેક્સ્ટ વ્લોગ સાથે. ત્યાં સુધી બાય.